અમદાવાદમાં જિલ્લા શિક્ષણ વિભાગનો નવતર પ્રયોગ સારથી પ્રોજેક્ટ અંતર્ગત સંવેદના પેટીની શરૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નો અને તકલીફો તેમાં રજૂ કરી શકશે. વિદ્યાર્થીઓ પોતાના પરિચય વગર રજૂઆત મૂકી શકશે. ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ સ્કૂલના 22 શિક્ષકોને ટ્રેનિંગ આપવામાં આવી છે. એજી ટીચર સ્કૂલ ખાતે 100 સ્કૂલોના આચાર્યોને એકઠા કરવામાં આવ્યા અને આચાર્યોને સંવેદના પેટી આપી તેના વિશે સમજ આપવામાં આવી.
આ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓમાં ખાસ અત્યારે જે મોબાઈલનું વધુ પડતો ઉપયોગ થઈ રહ્યો છે, આવનારી પેઢીને ખલાસ કરવા માટે જે રીતે ડ્રગ્સ જે હાવી થવા જઈ રહ્યું છે, તો ડ્રગ્સની અવેરનેસ પણ સમયસર વિદ્યાર્થીઓને મળી રહે. આ ઉપરાંત ફૂડ ઉપર ધ્યાન આપવા માટે ફૂડ ન્યુટ્રિશનની સમજ મળે અને સાથે સાથે એમનો સ્ટ્રેસ છે, વિદ્યાર્થી અવસ્થામાં એમને પરીક્ષાને લગતું અને કરિયરને લગતું એમને જે સ્ટ્રેસ હોય છે એના ઉપર પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સાથે સાથે હેરેસમેન્ટ અથવા તો કોઈ વ્યથા જે બાળક સામાજિક, આર્થિક કોઈ પણ પ્રકારની જે સમસ્યા હોય કે જે ઘરથી શાળા સુધી તે વ્યક્ત કરવા માટે કોની સમક્ષ વ્યક્ત કરવી.